સાંભળો છો, હું મારા ઘેર જવાની છું ચાર પાંચ દિવસ રોકાવા.
કેમ અચાનક તાર ઘેર રોકાવા જવાનું છે?
અરે બહુ ટાઈમ થયો, હું મારા ઘેર રોકાવાય નહીં ગઈ. રોકાવા જઉં કે ના જઉં?
અરે રોકાવા જવાની વાત નહીં, પણ ચાર પાંચ દાડા બધું મારે કેમનું કરવાનું?
નીકળી ગઈ બધી હવા. ઝઘડો થાય ત્યારે તો એમ કહેતા હોવ છો જતી રહે તાર ઘેર, હું તો બધું જાતે કરી લઈશ.
અરે ઝઘડો થાય ત્યારની વાત અલગ છે, અત્યારે ઝઘડો થયો છે
ના ના, તમે ચાર પાંચ દિવસ એકલા રહો એટલે ખબર પડે બૈરા વગર કઈ રીતે જીવાય.
એટલે ચાર પાંચ દિવસ મને એકલા એકલા કંટાળો આવશે તાર વગર. પછી મારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે તો એમ કહેતા હતા કે મને જમવાનું બનાવતા આવડે છે, બનાવી લેજો જાતે.
સારું બનાવી લે, એના કરતાં હું મારા મમ્મીને ગામડેથી બોલાવી લે.
એમને શું લેવા હેરાન કરો છો? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને તમને?
અરે ગાંડી, તારા માટે તો ગમે તેના ઘરનું ખાઈ લે. તું તાર ચાર પાંચ દિવસ નહીં, દસ પંદર દિવસ રહી જાય બસ.
આ હા હા, આ સૂરજ કઈ દિશામાંથી ઉગ્યો છે? હલો, હા બોલ. બરાબર, તે અચાનક જવાનું થયું? સારું સારું, તાર ફરી આવો.
કોણ ફરવા જાય છે?
એ તો મારા મમ્મીનો ફોન હતો, એમ કહેતી હતી કે તું રોકાવા ના આવતી. મારા મામાના ઘરેથી બધા ફરવા જાય છે ને તો મારા મમ્મીએ ફરવા જાય છે.
મારું તો મૂડ ખરાબ થઈ ગયું.
શું બોલે તમે?
અરે મારું તો દિલ ખુશ થઈ ગયું, તું રોકાવા નહીં જવાની ને તાર ઘેર એટલે. એ ભગવાન, તમારથી મારા પાંચ છ દિવસનું સુખે ના જોવાયું.
ચલો ને આપણે વિડીયો બનાવીએ.
આજ ફરી મારો દાવ થવાનો.
આમ ઊભા રહો પછી ચાલો.
ચાલો ભાઈ ચાલો,
આમ નજીક આવો ને ત્યાં દૂર શું કરો છો તમે? ઢહેડવા કેમ પડે છે તમને?
આમાં હસી લઉં.
પેટ અંદર નાખો ને, શરમ નહીં આવતી? દરેકમાં કહું છું હું તમને.
સીધી ચાલ. એ
ત્યાં કોને જુઓ છો?
મર્યો. ચલ ચાલુ. ફર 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 ફર. અલ્યા ત્યાં ક્યાં જતી રહી? પણ તું પણ અહીંથી ત્યાં જતી રહી, હું શું કરું?
ફોન ફરો નહીં એમ.
અરે અહીં ઊભી રે, કો તો અહીં ઊભી રે.
રવા દો, મારે વિડીયો જ નહીં બનાવવા.
ચાલ ને હવે. ઓય ઓય.